હેલો મિત્રો, રાતના 9 વાગ્યા છે. અમે ને અમારા મિત્ર અને અમારા શાળા સાહેબ જેવા રણુજા જવાની ઈચ્છા થઈ છે અને આજે અમે રાતના 9 વાગે પાલનપુરથી રણુજા જવા નીકળ્યા છીએ. તો બધા કોમેન્ટમાં લખજો, જય બાબારી, જય રણુજા પીર. પાલનપુરથી હવે અમે ઇકબાલગઢ આવી ગયા છીએ. આ ઇકબાલગઢનો બ્રિજ છે. કન્ટિન્યુ બન્યા રહેજો અમારા બ્લોગમાં. અમે તમને પૂરી તમને રણુજાની જાણકારી, તેના રસ્તા, કયા કયા ગામ આવે છે, કઈ કઈ સિટી આવે છે, બધું તમને બતાવીશું અને કહીશું. મિત્રો, અમે અમીરગઢ બહાર નીકળી ગયા છીએ. હવે ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર આ છે. હું તમને બતાવું કેવી લાગે. ફાઇનલી મિત્રો, રાજસ્થાનની બોર્ડર આવી ગઈ છે. અમે ગુજરાત બહાર નીકળી ગયા છો. તમે જોઈ શકો છો, રાજસ્થાનમાં અમે એન્ટ્રી મારી દીધી છે. આ રાજસ્થાન છે. આ રાજસ્થાનની બોર્ડર ચાલુ થઈ ગઈ રાજસ્થાન અહીંયાથી. મિત્રો, અમે આબુ રોડ આવી ગયા છીએ હવે. ગુજરાત ચેકપોસ્ટ બોર્ડર પાછળ રહી. હું બતાવું. મિત્રો, ફાઇનલી અમે આબુ રોડ આવી ગયા છીએ. મિત્રો, તમે આ જોઈ શકો છો, માઉન્ટ આબુના પર્વતના ઉપર જે લાઇટ ચાલુ છે એ દેખાય છે તમને. ઝૂમ કરીને હું તમને બતાવું. ભાઈ ફરીથી હવે ગાડી ચાલુ કરશે. હવે અમે અહીંયાથી નીકળીશું. એટલે મિત્રો, અમે રાજસ્થાનમાં એન્ટ્રી મારી દીધી છે. તમે જોઈ શકો છો, આ રાજ હોટલે અમે ચા પીવા ઊભા રહ્યા છીએ. અમારા શૈલેષભાઈ એવા ગાડીનો દરવાજો બંધ કરતા. અમારી ગાડી છે સ્વિફ્ટ. ઘરેથી નીકળ્યા પછી આ પહેલો ટોલ ગેટ આવે છે. જોઈએ કેટલા રૂપિયા કપાય છે આ ફાસ્ટેગમાંથી અમારા. ટોલ ટેક્સથી હવે અમે નીકળી ગયા છીએ. પહેલો ટોલ ટેક્સ હતો. જોઈએ કેટલા રૂપિયા કપાણા છે અમારા.
મિત્રો, હવે અમે સ્વરૂપગંજ આવી ગયા છીએ. આ સ્વરૂપગંજનો હાઈવે છે. ટોલ ટેક્સ પાર કરી દીધું છે પહેલો.
મારા સાઉન્ડમાં પણ હેલ્પરિંગનું કામ કરી દો. અભી ગુપ્તા જયપુર, તમે જયપુર ક્યાં ના પેલું?
હા. જો, સિરોઈ આબા થઈ ગયું છે અને પહાડી રસ્તા ચાલુ થઈ ગયા છે. મિત્રો, જોઈ શકો છો, આ સિરોઈ સિટીનો નજારો છે, જે લાઇટો ચાલુ છે.
દાડે.
સિરોઈ બાયપાસથી અમે નીકળી ગયા છીએ. રાતનો નજારો છે. તમને પહાડ બરાબર દેખાતા નહીં હોય મિત્રો, બાકી બહુ સુંદર પહાડો અહીંયા છે. હવે આગળ એક ટનલ આવશે, હું તમને બતાવું. જો મિત્રો.
ઉદયપુર તમે તો જેલ હશે.
આ ટનલ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આ ટનલ હવે સ્ટાર્ટ થશે. આ ટનલનો નજારો છે. રાતના 12 વાગ્યા છે અને આ ટનલમાંથી અમે નીકળીએ છીએ. પહાડના અંદર આ ટનલ બનાવેલી છે, સિરોઈ પાલી હાઈવે ઉપર, બાયપાસ હાઈવે.
વિડીયો મારું ઉતારેલું હે.
હા.
હું તને વોટ્સઅપ કરું દાડાનું. અમે પિન્ટોને આવ્યા હતા ને.
હા હા
તમે કેટલા હેડ્યા ખબર? 6, 6:30 હેડ્યા.
હોજે. અમારી આ રણુજાની યાત્રાનો આ બીજો ટોલ ટેક્સ આવે છે. હવે જોઈએ આ ટોલ ટેક્સ એ કેટલો ટોલ કપાય છે અમારો.
લખેલું છે જો પેલું. હવે નહીં આવે, જો આવશે ખબર હે? જોધપુર આવશે હવે.
અમારી રણુજા યાત્રાનો આ બીજો ટોલ ટેક્સ.
માત્રા ઉભા અમે પકડ્યા હતા.
મિત્રો, જો અમારો બીજો ટોલ ટેક્સ કપાણો છે 150 રૂપિયા. મિત્રો, અમે પાલી પોકવા આવ્યા છીએ. આ પાલીનો ટોલ ટેક્સ છે. રણુજા જતા અમારો આ ત્રીજો ટોલ ટેક્સ આવે છે. જોઈએ આમાં કેટલો ટોલ કપાય છે, તમને બતાવીએ. પાલી ટોલ ટેક્સ અમે આવી ગયા છીએ.
ઠંડી ભૂખા કાઢે.
ઠંડી જોરદાર પડે છે મિત્રો.
10 ડિગ્રી છે.
હા.
એમ પડે એમ.
મિત્રો, આ ત્રીજો ટોલ ટેક્સ કપાણો છે 110 રૂપિયાનો, પાલી, રાજસ્થાન. અમે જોધપુર પાલી બાયપાસ નીકળી ગયા છીએ. અમે રણુજા જવા માટે જોધપુર હાઈવે પકડીએ છીએ હવે.
ખાના ખડ્યો ટેકરા જોધપુર 70.
ફાઇનલી મિત્રો, અમે ઓમ બંદા પહોંચવા આવ્યા છે. અહીંથી 8 કિલોમીટર ઓમ બંદા છે. ત્યાં પહોંચીને તમને ઓમ બંદાના દર્શન કરાવીએ. મિત્રો, અમે ઓમ બંદા આવી ગયા છીએ. રાતના વાગ્યા છે 3 વાગ્યા છે અને ઓમ બંદા આવી ગયા છે. આ સામે દેખાય છે એ ઓમ બંદાનું મંદિર છે. અમે તમને બાજુ
Your destination is on the left.
મિત્રો, ઓમ બંદા આવી ગયા છીએ અમે. રાતના 3 વાગ્યા છે. હવે અમે દર્શન કરવા જઈશું. ઓમ બંદા આવી ગયા છીએ અમે અને જોરદાર ઠંડી પડે છે ઓમ બંદા રાજસ્થાનમાં. હા, તમે જોઈ શકો છો તાપણી કેવી ચાલુ છે. જો, અમારા શૈલેષભાઈ ઠરી ગયા છે ગાડી ચલાવી ચલાવી.
ઠંડી તો લાગે ને.
આ ઓમ બંદા ટેમ્પલ છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો, આ ઓમ બંદા મંદિર છે. રાતના 3 વાગ્યા છે તો પણ કેટલા બધા ભક્તો આવે છે દર્શન કરવા માટે ઓમ બંદાના, તમે જોઈ શકો છો.
મન્નાની માર્કેટ છે. અહીંયા તલવારો, બેગ, પર્સ બધું મળશે. પ્રસાદી પણ મળી જશે મિત્રો. અમારા શૈલેષભાઈને રાતના 3:30 વાગે જો ભૂખ લાગી.
હવે નાસ્તો કરીએ.
આ નાસ્તો લીધો, અમે ગાડીમાં બેસીને કરીશું હવે. મિત્રો, રાતના 4 વાગ્યા છે, હવે અમે આરામ કરશું. આજનો અમારો આશિયાનો તમને બતાવું, અમારું ઘર બતાવું. આ છે અમારો રાતની હોટલ ગણો, રાતનો આશિયાનો ગણો, ગમે તે ગણો. રાતના અમે અમારી ગાડીમાં ઊંઘવાના છીએ. અમે બધી ફૂલ સુવિધા સાથે આવ્યા છીએ. જય માતાજી, ગુડ નાઇટ મિત્રો, સવારે મળીશું આપણે. જય બાબારી.